શું કહે છો દાદા?
ભગવાન ખૂબ સુખી રાખે.
એ રસોઈયા.
તમે બનાવો ને તમારા હાથનું ખાઈએ ને અમે.
અને આવા ગામડામાં કોને કોને રહેવાનું ગમે કહેજો. આજ તો પકડાયા જ છે વિડીયોમાં. તો અત્યારે આપણે શેનો પ્રોગ્રામ કરવાનો છે? આ નાયકા ગામ છે અને અહીંયા આગળ ગામમાં આવ્યા છીએ. નિલેશભાઈ, શું લેવાનું છે આપણે?
આપણે શાકભાજી લેવાનું છે, એમાં બટાકા અને ડુંગળી લેવી પડશે.
બટાકા અને ડુંગળી.
આના લીલા ધાણા,
નિલેશભાઈ, બટેકું ઉલાડો.
અને અહીંયા આગળ શાકભાજી જુઓ ભાઈ, આ ગામડામાં
હે હે આમ કઈ એડો એમ કરજો આમ કરજો. એ બે મિનિટ આમ ચલો.
જોઈ લો ભાઈ આ. તો અત્યારે આપણે શેનો પ્રોગ્રામ કરવાનો છે?
ખીચડી અને બટાકાનું શાક, પેલું લગ્નમાં બને ને એવું આમલી ગોળવાળું, આખું આખી બટાકાનું છાલવાળું રસાવાળું શાક.
આખી છાલવાળું.
આ બધા વાત કરે, મને જામુ આપે તો
અને આ ભાઈ આ ભાઈ અહીંયા આગળ જુઓ મસ્ત શાકભાજી વેચી રહ્યા છે.
તમારા હાથ મારી
અને આ રીતે જુઓ ભાઈ, ગામડાની અંદર આ રીતે તમને શાકભાજી મળી જાય. નાયકા એક એવું ગામ છે કે જે આજુબાજુના નાના નાના ગામડાઓ છે ને એનું
એના જોડે
એની સૌથી મોટું ગામ છે.
એક મુખ્ય મુખ્ય ગામ છે કે જ્યાં આગળ તમને શાકભાજી, કરિયાણું એવું બધું મળી રહે. જો આ ટામેટા છે, અહીંયા આગળ ડુંગળી છે, આ ટામ અહીંયા બટેકા છે. બટેકા સારા લેજો હો ભાઈ, બગડેલા ના લેતા. એ રસોઈયા.
જોઉં છું ભાઈ, એ જોઈને જો જોઈ જોઈને જ લઉં છું.
<laughs> અને ભાઈ અહીંયા બીજું આપણે જે લઈશું લેવું હશે તો એ રીંગણ નહીં લેવાના? રીંગણ લેવાય
રીંગણ નાખવા જ અમે
નહીં લેવા આપણે, ખાલી બટાકાનું
નહીં મજા આવે.
એ નહીં મજા આવે.
રીંગણ ને સિંગ કે છે, સિંગ નાખ.
સિંગ ને.
હા, એ સિંગદાણા
અને કાકા અહીંયા આગળના લોકલ લાગે છે. કેમ છો કાકા, મજામાં? ક્યાં અહીંયા નાયકાના જ છો? આ નાયકા ગામ આશરે કેટલું જૂનું હશે આશરે એમ?
મારા પચાસ વર્ષ થયા.
તો તમારા દાદા શું વાત છે?
મારો જન્મ સ્થળ જ અહીં.
તો અહીંયા આગળ બાપ દાદા જમાનાથી એવું હશે ને, પેઢીએથી હશે હે ને? એટલે જોઈ લો ભાઈ, અહીંયા આગળ હવે શાકભાજી લઈએ છે, તો શાકભાજી લઈએ અને પછી જઈએ. હું ચિત્રાસરનો છું, તો હવે ગામડે
તો તો તમને માહિતી હોય જ ને યાર.
આ તો ખાલી તમને પૂછ્યું. આ મેં કીધું શું કે તમને પૂછીએ ને તો સારું, તમે અહીંના પ્રોપર છો અમને.
અચ્છા.
એટલે અહીંયા આગળ ભાઈ જો આ શાકભાજી એવું બધું લઈએ છે, એ પ્રોપર લઈએ અને ગામડે જઈને, મતલબ અહીંયા ગામડે જ છીએ, ત્યાં જઈએ, બે કિલોમીટર છે, ત્યાં જઈને શાક અને ખીચડીનો પ્રોગ્રામ કરીએ છીએ. બતાવીએ તમને કે ખીચડી કઈ રીતે આપણે આ નિલેશભાઈ બનાવે છે. ચલો તાણ અત્યારે જો આ શાકભાજી એવું લઈ લીધું છે અને હવે આવ્યા છીએ સાયોના કિરાણા સ્ટોર, કે જ્યાં આગળ ચોખા, દાળ, તેલ અને એવું બધું લઈ લઈશું, જે આપણને ગમે એવું બધું લઈશું. ભાઈ આપણને તેલ મળી રહેશે? સિંગ તેલ, સિંગ તેલ, સિંગ તેલ મળી જશે?
બોટલ નાની
સિંગ સિંગ તેલ આલ દો. પછી ચો હા, કપાસિયાથી બનાવવું હે?
કપાસિયા બનાવવાનું છે, બનાવવાનું કપાસિયામાં જ છે ને. તો સિંગતેલમાં બનાવો તો સિંગતેલ મોટું લો.
સિંગ તેલ મોટું લઈ લો ભાઈ.
ખડા મસાલો પેલો વઘાર્યું છે ને હાલ દો.
પછી દાળ લઈ લો, હે દાળ લઈ લો, ચોખા લઈ લો, એ બધું ચોખા પેલા લો.
ગોળ આમળી પણ લેવી પડશે ને. આ એક જ આપો અને
હા, એક જ હાલો, એક જ, એક જ.
જોઈ લો ભાઈ, આ ગામડાની મસ્ત
ગોળ અને આંબલી કરી દો, વીસ વીસ નહીં કરી દો.
ખાટી આંબલી કરજો.
ગામડાની હેરિટેજ કરિયાણાની દુકાન છે. શું કહો છો કાકા, મજા?
મજા મજા હો.
કેવું ચાલે આમ?
બસ ભગવાનની દયા છે,
આમ ધંધો થઈ જાય મજબૂત?
થઈ જાય મજબૂત તો નહીં પણ આપણું ચાલે
ચાલે રાખે હે દિવસમાં
ઘઉં ને ચોખા,
ચાલે રાખે.
આપણું જવાનું.
ચોખાની દાળ ચેટલી લેવા?
કેટલા ટાઈમથી હે?
મારા લગભગ બે હજાર બાર,
જૂના ચોખા લેવા પડે, નવા નહીં.
બે હજાર બાર.
જૂના
હા, બાર તેર વર્ષ થયા.
શું વાત છે, બાર તેર વર્ષ થયા.
કૃષ્ણ કમળ લેવા.
જોઈ લો ભાઈ, બધું અહીંયા. શું શું રાખો તમે
કરિયાણું
ગુજરાત સત્તર
કરિયાણામાં? બધી જ વસ્તુ જે જોઈએ, લગ્ન પ્રસંગમાં કે ગમે તે સીધું જોઈએ તો મળી જાય.
કાકા,
મળી જાય, મળી જાય.
તો નાયકાના આજુબાજુ રહેતા ગામડામાં જે બી માણસો હોય ભાઈ,
ગુજરાત સત્તર ચોખા, ગુજરાત સત્તર ચોખા છે,
સાયોના કિરાણા સ્ટોર પહોંચી જજો.
જૂના છે ને,
ચલો બતાવીએ હવે ચોખા ને દાળ ને એવું બધું લઈ લઈએ
જૂના છે ને, ખીચડી બનાવવાની.
ખીચડી બનાવવાની છે.
અને પછી ગામડે જઈએ. અહીંયા આગળ આ મારું ઘર છે, અમારા દાદાનું એમનું. અહીંયા આગળ આખું ફર્યું છે. અત્યારે હાલ મંદિરનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે. પહેલાં જૂનું મંદિર હતું એ તોડ્યું છે, અત્યારે હવે મસ્ત ખાડા કર્યા છે. અહીંયા આગળ જોરદાર મોટું મંદિર બનાવવાનું છે અને આવું કંઈક આપણું ફર્યું છે, જોઈ લો ભાઈ. અને આવા ગામડામાં કોને કોને રહેવાનું ગમે કહેજો. અહીંયા આગળ આખો આમ લેભાડો છે, અહીંયા આગળ બધા માટલા ને એવું બધું બનાવીએ ને તો એ માટલા ને એવું અહીંયા આગળ પકવવામાં આવે છે. અહીંયા આવી ગયા છે જો ભાઈ તપનભાઈ, શું કહો છો,
આ તો ફૂલ જલસા પડવાના.
મજા આવશે? નિલેશભાઈ બનાવવાના છે. દાદા શું કહે છો દાદા,
ભગવાન ખૂબ સુખી રાખે.
કંઈ કહેવા માગો છો?
હા,
અહીંયા ખીચડીનો પ્રોગ્રામ કરવા આવ્યા છીએ,
બહુ સરસ કહેવાય.
મજા આવે ને?
મજા મજા આવે.
અમે બધા આવીએ તમને ગમે ને એટલે તો આયા.
હા હા, ગમે. હા હા, નાચમ ગમે. હે.
જો ભાઈ મારા બાય છે અહીંયા આગળ. તો જય શ્રી કૃષ્ણ બા, તમનું છે?
જય શ્રી કૃષ્ણ બેટા. મજા મજા બધી. હા.
જોઈ લો અત્યારમાં પાણી લઈને ઊભા છે, પાણી પીએ છે બધા. ખીચડીનું શાક બનાવવાનું કેવું બનશે?
હા, મસ્ત બનવાનું.
સારું બનશે?
સરસ સરસ.
આ નિલેશભાઈ બનાવવાના છે એટલે હવે અમને થોડીક શંકા લાગે છે.
હા ને, સરસ સરસ બનવાનું.
બનશે ને મસ્ત?
મસ્ત બનવાનું.
તો આજે તમે બનાવ્યું નહીં ને ખાવાનું?
ના, તમે બનાવો ને તમારા હાથનું ખાઈએ ને અમે.
કારણ કે અમે બનાવવાના છીએ. હા, રોજ રોજ ક્યાંય તમારે પોતાનું ખાવાનું હે.
હા હા, બસ હા.
જોઈ લો હવે અત્યાર આ બુવાજી આવી ગયા છે.
જય માતાજી.
શું કહે છે?
આનંદ મંગલ. જો મંદિરનું રિનોવેશન ચાલુ છે.
દે ભુવાજી એમ કીધું એ
રિનોવેશન
હમ રિનોવેશન ચાલુ મંદિરનું.
કે હું અને કે હું અને નિલેશભાઈ બધું બનાવી દઈશું, તમે બધું શૂટ જ કરજો.
હા, કોણ કહે છે
આ ભુવાજી કીધું.
એવું?
હું અને નિલેશભાઈ બનાવી દઈશું, તમે ખાલી શૂટ કરજો બધું. ડન.
ડન.
મસ્ત પ્લાન હે.
જોઈ લો ભાઈ, હવે તમારે શું કહેવાનું ભાઈ?
જો પહેલેથી કઈ રાખું.
બસ ભાઈ, હવે જો હું તો પહેલી વાર આવ્યો છું.
હા બ્રો,
જો કે ગામડાની મજા હોય ને ભાઈ, સિટી એ ફેલ હે ભાઈ. સિટી તો શું કેવું, એ આખી અલગ વસ્તુ, ના આખી અલગ વસ્તુ.
સિટી સિટી આખી અલગ વસ્તુ છે.
બહુ ટાઈમ પછી ચૂલાનું ખાવાનું ખાઈશું ભાઈ.
પણ આમ આમ તમે આ આમાં ધોરા લાગો હો, આમાં આ કેમેરામાં.
બે તો છું જ બે હું.
ના નહીં, પણ આમાં લાગો.
તમે આઈફોન માં નહીં લાગતા હો યાર.
અને તું કેમ આમ છપરી જેવો વાળ કરીને આવ્યો આમ?
બે આવું ના કહો યાર, છપરી જેવા.
આ વાળ આમ ખરેખર કહું,
આ પ્રોફેશનલ વાળે આને પેલું શું કહેવાય,
ના ના,
જો આ ચોલાઈને બી આયેલો, જોઈ લો, આ ચોલાઈને બી આયેલો છે.
ગ્લાસી વાળ કહેવાય પેલા ગ્લાસી.
જો ટેટુ પડાવ્યું છે, જોઈ લો. આ નિલેશભાઈ, શું કહેવા માંગશો તમે?
મારી ઉપર આવો અત્યાચાર કરવાનો, મને જ પાણી ના આલ્યું ખાલી.
ઓય, બનાવવાની છે ખીચડી?
બનાવી છે જ નથી એમ.
કેવી બનાવશો?
બધાને ખબર છે કેવી બને, જેને બનાવું તને જોઈ લેજો. ખાલી ખોટી મગજ આ મગજની મેથી ના મારે ખાલી ખાલી બનાવ બનાવ
સારી બનાવજો, ખાલી ખાલી હે ને. જોઈ લો, શું કહો છો? ઓ ચમનું છે? ના ના ના, કો કો, આજ તો પકડાયા જ છે વિડીયોમાં. જો વિડીયોમાં આવવા નહીં માંગતા ભાઈ, તો કંઈ નહીં, હવે અહીંયા બનાવીએ, કેમનું અમે બનાવીએ છીએ બી તમને બધું બતાવીએ. ચલો તો જો ભાઈ, અત્યારે હવે ચાલુ કરીએ છીએ આપણે પદ્ધતિ છે બનાવવાની. તો હવે તમે બનાવવાના છો ને, વિડીયો બનતા હશે, તમે એકલા બોલશો, બીજું કોઈ નહીં બોલે ભાઈ, તું બી
બીજું કોઈ વધારે બખારો નહીં કરે.
જે બોલશે ને એના બધો ખર્ચો આપવાનો.
કોઈ નહીં બોલે, બરોબર?
અને પહેલી છેલ્લી વાત, હું બનાવતો ને વચ્ચે કોઈ ઇન્ટરપ્ટ નહીં
જે બોલે
બરોબર.
કરે, ઇન્ટરપ્ટ નહીં કરે કે આ નાખો
પોસિબલ હે નહીં.
જો ભાઈ,
છે
ને તે નાખો ને પેલું કરો ને પેલું કરો ને એવું નહીં કરે.
હા ભાઈ, અમારા શેફ ખાલી ને ખાલી અમારા નિલેશભાઈ,
હા
મોં પર તાળું, બરોબર. ચલો સ્ટાર્ટ કરો, ચલો હેડો સ્ટાર્ટ કરો, ચલો.
બોલો છો કેસરી.
થઈ ગયું હો ભાઈ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો હવે સૌથી પહેલાં બટાકા સરખી રીતે ધોઈ નાખવાના, કારણ કે બટાકા ઉપર માટી ચોંટેલી હોય. આજે આપણે જે બનાવવાના છે ને એની અંદર બટાકા છોલવાના નહીં બિલકુલ બી, ડાયરેક્ટ જ કટ કરી લેવાના છે.
જોઈ લો ભાઈ, હવે આ વિડીયો બનાવ્યો ને, પણ આપણે થોડીક હેલ્પ કરીએ એવું છે, કારણ કે આ બાટર ભાઈ તો હવે ચારે પાર લાવશે. એટલે આપણે હવે બટાકા આખી છાલનું બનાવવાનું છે, એટલે શું છાલ નીકાળ્યા વગર જ ડાયરેક્ટ સુધારવાનું ચાલુ કરી દીધા છે. જો ભમા ભમી. તમે ભાઈ આ રીતે પ્રોગ્રામો કર્યા હોય ગામડે કોઈ દિવસ તો કમેન્ટમાં જણાવજો, અને ના કર્યા હોય તો ભાઈઓ જોડે બનાવો આવો પ્રોગ્રામ.
કોક દાડો કરજો.
તપેલાના કંટેવાળું કરીશું, એટલે કે માટી હોય ને એને લગાવી દઈશું, એટલે એનાથી શું ફાયદો થાય કે ચૂલા ઉપર બનાવવાનું હોય ને તો જ્યારે તપેલું વધારે કાળું ના થાય અને ધોવામાં બી આસાની રહે. એટલે પ્રોપર આ રીતે આખું જોઈ લો ભાઈ.
રેડી? જોઈ લો ભાઈ, રસોઈયો આવી ગયો આપણો.
પાણી ઢોરાઈ ગયું થોડું.
જોઈ લો, રેડી થઈ ગયું છે. હવે બટાકાનું શાક બનાવવાનું છે.
પહેલા ચૂલો હરગાવ.
હવે ચૂલે આવી ગયા છીએ અને ચૂલો બી જો ખાલી કઈ જગ્યાએ, જો આ મસ્ત લીમડાનું ઝાડ, અત્યારે તો થોડું કાપી નાખ્યું છે, બાકી બનાવશે હવે શુદ્ધ સિંગ તેલની અંદર બનાવવાનું છે. આપણે બનાવીશું પ્રોપર ક્વોલિટીવાળું. જોઈ લો, જોઈ લો, શું આ તુલસી સિંગ તેલ.
સિંગતેલ, ઘાણીનું સિંગતેલ
તો આમાં સિંગની જગ્યાએ બદામ બતાવી, ના સિંગ જ છે ભાઈ, બદામ જેવી લાગે. બાકી રાધા પ્રોટીન્સમાં આવેલું છે, ગાંધીનગરથી, તાલુકો કલોલ.
એટલે આ બધું ઢોળતો નહીં.
વાહ ભાઈ વાહ.
નાખી સૌથી પહેલાં હિંગ અને રાઈ. હવે જીરું નાખીને તે અરે આ ખડા મસાલા
આ હલાવવાનું શું કામ?
એટલા માટે કે તેલમાં થોડીક ઠંડક જાય અને મસાલા બધા બળી ના જાય. એ આ બટાકા પહેલાં તો સરખું હલાવી દેવાનું એકવાર, એટલે મસાલા બરોબર અંદર મિક્સ થાય,
અને બળી એ ના જાય.
બળી ના જાય બરોબર. ગરમ મસાલો એકદમ માપનો નાખીશું બસ, અને બે ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું.
જોઈ લો ભાઈ, આ અત્યારે અમે જે બનાવી રહ્યા છે એની આજુબાજુનું વાતાવરણ આવું છે. અને હવે આંબલીનું પાણી,
ગોળનો એ ધુમા ગોળનો ડબ્બો ખોલી કાઢ ને
એટલે હવે એ બી તમારે બીજાને હોપવાનું છે ભાઈ નિલેશભાઈ,
ભાઈ. રસોઈ એકલો છે ને ક્યારે બધું એક ખામટું ના કરી શકે, સમજી લો.
તો તમારે હેલ્પર લઈને આવવાનું હોય, લઈને આવવાનું હોય ને ભાઈ, તો અમે બધા પૈસા જમા લઈએ.
એના હેલ્પરની જરૂર પડે કે તમે બધા શું કરવાના તાણા. એ આ
પાવડી આવી ગયા.
બે આવો ક્યાં
એ બોલો ને, એ બોલો નહીં, ચલો.
આંબલીનું પાણી હવે હવે નાખીશું આપણે આંબલીનું પાણી.
હવે આ નાખીશું થોડુંક ગોળ,
ઘર ચટું કરવા નહીં.
થોડુંક સામાન્ય આંબલીની ખટાશ કાપવા માટે થઈ.
એ
પાણી હમ પરફેક્ટ છે. બટાકા ડૂબી ગયા, પાણી ઉપર આવી ગયું એટલે પરફેક્ટ.
તો બટાકાનું શાક બની ગયું છે, હવે શું બનાવવાનું?
ખીચડી
તો એના માટે પહેલાં શું કરવાનું છે હવે?
ચોખા અને તુવેર દાળ બંનેના છે ને મિક્સ કરીને હરખી ધોઈ નાખવાના, એટલે કે પલાળી દેવાના, એટલે ચોખા જલ્દી ચડી જાય.
ચલો હેડો શરૂ કરતે.
આ નાખ્યા ચોખા. જો ખીચડી બનાવી હોય ને તો ગુજરાત સત્તર ચોખા લો, જૂના ચોખા, તો એની ખીચડી સારી બને, આવું મારી મમ્મી કહે છે. આ નાખી દાળ, બંને ભેગા જ ધોઈ નાખવાના. બધા અલગ અલગ ધોતા હોય છે, અલગ અલગ ધોવે તોય ચાલે, પલાળો તોય ચાલે. જોઈ લો, આ છે ને આપણે ખીચડી મિક્સ કરી નાખી, એટલે ચોખા અને દાળ આપણે મિક્સ કરી નાખી. આ રીતે થોડીક પલાળી દેવાનું અને વધારે નહીં, ખાલી બે મિનિટ રહેવા દેવાની, બસ બે મિનિટ બહુ થઈ ગઈ. તો હવે ખીચડીનું આધાર મૂકવા માટે સૌથી પહેલાં તપેલું અને એ એમાં નાખ્યું પાણી. અત્યારે આટલું જ લઈએ પાણી, કારણ કે ચોખા આપણે કેટલા છે એ પ્રમાણે જોઈને
નાખો નાખો, હજુ જોશું.
કિલો ચોખા છે, બસ આટલો તો બહુ થઈ ગયું. પછી આપણે છૂટી રાખવાની ને ખીચડી. પાણી નાખ્યા પછી અંદર નાખી દેવાનું મીઠું, અને મીઠું આપણે ખીચડીમાં આપણું જ રાખીશું, નહીં તો ખીચડી ખાટી થઈ ગઈ તો મજા નહીં આવે પછી. હવે જો થોડો ઉભરાઈ જાય ને એટલે પછી ચોખા નાખી દેવાના મેં. અને ચોખા નાખ્યા પછી વધારે નહીં પણ એક ચમચી જેટલી હળદર. ખીચડી થોડી પીળી કલર પકડો એટલા માટે, કલર પકડે ને એટલા માટે. હમ તો જોઈ લો ભાઈ, આ છે ને આપણી ખીચડી તૈયાર થઈ ગઈ, એકદમ ચકાચક, છૂટો છૂટો દાણો.
જોઈ લો ભાઈ, અમે આવ્યા હતા કેટલા વાગે? સાડા પાંચ છ વાગે, અને અત્યારે વાગ્યા છે આઠ ને બેતાલીસ. તૈયાર થઈ ગયું છે અમારું જોરદાર લગ્નવાળું, લગ્ન પ્રસંગમાં બનવાવાળું આખી છાલવાળું બટાકાનું શાક, ખીચડી, છૂટી ખીચડી. આની અંદર અમે ફ્રાય બી કર્યા છે અને રોસ્ટ બી કર્યા છે. મરચાં, બે પ્રકારના મરચાં, બે પ્રકારના પાપડ, છાશ અને આ હા હા આવી દેશી જમવાની મોજ. જોઈ લો ભાઈ, મસ્તન. નિલેશભાઈ શું કહો છો, એક્સપેક્ટેશન કેવી છે તમારી?
હમ મારી એક્સપેક્ટેશન જો એકદમ છૂટી છૂટી ખીચડી,
હા, મજા આવવાની હે ને?
અરે બહુ મજા આવશે.
હા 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 ખીચડી જોઈ લો ભાઈ, બળેલું ખાવા માટે થઈ રહી છે અહીંયા આગળ પડાપડી. હે હે.
બનવા જઈ રહી છે જોરદાર ખીચડી અને એમાં બી બનેલ બળેલું ખાવા માટે થઈ રહી છે પડાપડી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
જો તમારે બી આવો પ્રોગ્રામ કરવો હોય તો નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમારે ખાલી તમારા ભાઈબંધોને જ લઈને જવાનું અને બાકી એ બધું કરી લેશે. એનો ચાર્જ થોડો હેવી રહેશે પણ મજા તમને બહુ વધારે આવશે. માત્ર ને માત્ર દસ હજાર રૂપિયા વિઝિટ ચાર્જ લેશે.
હા, બાકી નીલમ કરે એમાં કઈ ના કરે.
હા, દસ હજારમાં પોહાશે સામાન એમનો હો.
સામાન્ય ચાર્જ છે દસ હજાર રૂપિયા, નહીં બરોબર?
બરોબર છે.
પણ સામે મજા લાખો રૂપિયાની હલાવે ને ભાઈ.
છાશ
હે
લે એ પકડ.
જોઈ લો ભાઈ, દેશી રીતે મસ્ત જમવાનું ચાલુ કર્યું. શું કહો તપનભાઈ?
બે, બાકી તો થોડુંક તું જાતે લઈ લો.
તપનભાઈ તમે કહેતા હતા ને કે ભાઈ મજા આમ નહીં આવે એમ.
બે આના માટે તો હું તારા તારા માટે ઝઘડવા તૈયાર છું.
બધા કેજો
ઓય અરે ભાઈ, હું તો ખાવામાં જ પડ્યો એવું બાપા, ખાવાનું તો જો.
કેજો. સારું કર્યું
અમારો મિત શૂટ કરી રહ્યો છે. આ અમારું ઘર છે, ત્યાં આગળ ચૂલો છે, જો ત્યાં કાળું કાળું દેખાય ને ત્યાં બા અત્યારે સેવામાં છે.
હજુ બસ.
અને દાદા મોડું આજે ખાવાનું થયું છે, જમનું
એ બધા
મારી થાળી કઈ આ છે ને?
આજે મોડું ખાવાનું થયું હો હારું.
મારી દારે કાઢી ભગવાન ના ધરાવી.
આવી ગઈ તમારી? હા તો મારી લાવજે,
જો ભાઈ દાદા એમના આજે અમારા લીધે થઈને થોડું મોડું ખાવાનું થયું છે
એ પેલો તેલની બોટલ ક્યાં?
અત્યારે તો ઊંઘી ગયા હોય.
જમવાનું, નકા અત્યારે તો ભાઈ ઊંઘતા હોય, અત્યારે તો ઊંઘી ગયા હોય નહીં દાદા?
હમ.
નવ વાગે તો
નવ વાગે તો ના ઊંઘીએ, દસ વાગે.
તો કેટલા વાગે ઊંઘો? દસ વાગે એમ?
અત્યારે બાર ઊંઘી જઈએ એટલે
પહેલાં તો ઊંઘી જતા હતા હે ને, પહેલાં આઠ નવ દસ વાગે તો ઊંઘી, નવ વાગે પહેલાં ઊંઘી જતા હતા.
બે ઘી ક્યાં નાખ્યું? પેલું તેલ લઈ આવો.
ભાઈ ભાઈ લા લા ભાઈ સિંગ તેલ ક્યાં ગયું?
દસ વાગે.
જોઈ લો ભાઈ શાક આલે છે અત્યારે. આ હા હા
કેજો
ખાવા જ દો.
ભાઈ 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 ભાઈ
તપનભાઈ વધારે નહીં ખાતા, વધારે નહીં ખાતા.
એ ના ના, હું ના પાડી.
એ નહીં ખાતા ભાઈ, તપનભાઈ નહીં ખાતા બહુ.
રહો નાખજો.
કેજે નાખો.
આ પ્રોપર ખીચડી અને શાકની થાળી છે, જોઈ લો ખાલી. જો ભાઈ અત્યારે જોરદાર શાક, ખીચડી, ડુંગળી, શેકેલા મરચાં, પછી તળેલા મરચાં, પાપડ અને છાશ, મજા આવી જાય એવું જોરદાર ખાવાનું બનાવ્યું છે.
ડુંગળી મરચા લાવજો.
આહા, શાક જેવું જોઈતું હતું એવું પ્રોપર બનાવ્યું છે, મજા આવી જાય એવું. આનો બધો ક્રેડિટ જાય છે માત્ર ને માત્ર અમારા ગામડાને, બીજો ક્રેડિટ જાય છે આ બધા દેશી જે ખેતરમાં બનતા શાકભાજી છે એને.
હા, અત્યારે ગામડેમાં ગામડામાં હું અત્યારે તો હું
ત્રીજો ક્રેડિટ જાય છે મારી ગાડીને કે જે અહીંયા સુધી લાયા. ચોથો ક્રેડિટ જાય છે કે આ ઘરને જે ઘરમાં બેહીને ખાઈએ છે.
હવે વહેલા નીકળીશ તો લઈને આવીશ. વહેલા નીકળીશ તો લઈને આવીશ.
પાંચમો ક્રેડિટ જાય છે ચૂલાને, તપેલાને, માટીને, જે માટી અમે લગાવી અને ખાધું એને. છઠ્ઠો ક્રેડિટ જાય છે ઓલા નિલેશભાઈને. નિલેશભાઈને ભાઈ આલી હવે તપનભાઈ નહીં જતો.
છેલ્લો નંબર આવ.
તપનભાઈ ક્યારના ઈશારા કરે પણ નહીં જતો ભાઈ.
બે એ એમનો ક્રેડિટ ના કહેવાય હવે. મહેનત આપણે કરી છે, એમને ખાલી વઘાર કર્યો.
એક નંબર ભાઈ. નિલેશભાઈ, હું કોઈ દાડો કહેતો નહીં પણ નિલેશભાઈ આ વખતે કહું કે તમે સારું બનાવ્યું હો ભાઈ.
હમ મેં હું તો દર વખતે સારું જ બનાવું છું. તું કે તું કેક ના કે એનાથી મને ફરક નહીં પડતો, હું સારું જ બનાવું.
પણ આજે મને આજે પણ આજે સારું બનાવ્યું એમ. આજે ફાઇનલી મને એમ લાગ્યું ભાઈ હો એમ કે ભાઈ બનાવ્યું એમ.
આનંદ
હમ
મને વચ્ચે મને વચ્ચે કોઈ ટોપોવાળું ના હોય ને તો હું ચકાચક જ બનાવું.
ગજબ. ચલો હવે હાથ ઊભા નહીં રહેતા, તમે બી હાથ ઊભા ના રાખતા.
પેલા ખાઈ લે પછી વાત કરીએ.
આ વિડીયોના દબાઈને શેર કરી દેજો તમારા ફ્રેન્ડ સર્કલમાં, જેમની જોડે તમે આવો પ્રોગ્રામ કરવા બેઠતા હોય.
સબસ્ક્રાઈબ બટન.
હમ અને વિડીયોમાં કમેન્ટ કરવાનું ના ભૂલતા. બાકી પહોંચી જજો ગામડે આવો બધો પ્રોગ્રામ કરવા માટે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નવા બ્લોગમાં નવી મોજ સાથે. આવજો.